આ જરૂરિયાત પર છે અને તેમની વૃદ્ધિ માટે પ્રતિબદ્ધ છે આઈ કેન આઈ વિલ ફાઉન્ડેશન દ્વારા ગાંધીનગર ગિફ્ટ સિટી ક્લબ ખાતે અમૃત મંથન કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું હતું અમૃત મંથન એ વ્યક્તિગત અને વ્યવસાયિક વિકાસ ध्यान आपवा ध्यान केन्द्रित करने माटे नु इंटरेक्टिव सेशन हतु के जेमा फाउंडेशन ना फाउंडर श्याम तनिजा नेरु गुप्ता वगैरह उपस्थित रहा था फाउंडेशन ना एनसी थी वधु सभ्यो ए आ सेशन मा भाग लीधो तो हतो मारु नाम श्याम तनेजा छे हूँ एक एनजीओ साथे जोड़ायेलु छु एमनो नाम छे आई केन आई विल फाउंडेशन કે ભારત બનાવો ઇન્ડસ્ટ્રી માધ્યમથી સ્મોલ એન્ડ મીડિયમ સેક્ટરના ઓન્ટરપ્રનર્સની સાથે અમે એમને સાથે કામ કરીને એમને સક્ષમ બનાવીએ છીએ જેનાથી કે એ ભારત દેશની ઔદ્યોગિક તરક્કીમાં કોન્ટ્રીબ્યુટ વધારે કરી શકે બિકોઝ આજની તારીખમાં ભારતનો કોન્ટ્રીબ્યુશન એમએસએમઇ સેક્ટરનો જીડીપીમાં બહુ ઓછો છે જે વધી શકે આપણે ચાઈનાને રિપ્લેસ નથી કરી શકતા પણ ચાઈના પ્લસ જરૂર કરી શકીએ અને એ એ સ્વપ્ન આપણો મેક ઇન ઇન્ડિયાનો સ્વપ્ન આપણો પૂરો ત્યારે જ થશે જ્યારે બિલ્ડ ઇન્ડિયામાં ઓનર લોક માલિક લોકોને અમે કોચ કરીને એમની સોચમાં અને એના ક્રિયાઓમાં એ અંતર લાવીએ કે એ વર્લ્ડ ક્લાસ કંપનીઓ ઊભી કરી શકે અને વર્લ્ડ ક્લાસ કંપનીઓ જ્યારે ઊભી થશે

અને નાઇન્ટી બિઝનેસ ઓનર્સ છે એ લોકો બધા નાની થી કરીને મીડિયમ સેક્ટર બિગ સેક્ટર ના માલિક લોકો છે અને જે દર પઠવાડી પખવાડી અમે મળીએ છીએ જેનાથી કે એમનો વિકાસ થઈ શકે આ ફાઉન્ડેશન કેટલા લોકો આજે અમે શેર કર્યું કે આજની તારીખમાં અમે આ મહિનામાં બે બે કરોડ નો બિઝનેસ નો ટ્રાન્ઝેક્શન થયો છે એટલે એકબીજાને અમે વિશ્વાસ થઈ જાય તો આપણે બિઝનેસ કરીએ છીએ પણ આજ પાંચ વર્ષમાં લગભગ લગભગ નહીં તો અમે ધંધો તો સો કરોડમાં કર્યો હશે પણ અમે ગણતરી ના કરતા હવે ગણતરી શરૂ કરી છે અને બિઝનેસમાં કેટલા સક્ષમ થયા છે એની એની તમે જે વિગત કાઢો તો એ ટ્રેમેન્ડસ ઇમ્પ્રુવમેન્ટ છે થર્ટી પર્સેન્ટ આપણા જે લીડર્સ છે એમના બિઝનેસ લગભગ લગભગ ત્રણ વર્ષમાં ડબલ થઈ ગયા છે